તો જય માતાજી મિત્રો, આ વિડીયો કોઈ કોમેડી કે કોઈ વ્લોગ નથી, આ સ આપણા ઠાકોર સમાજના કલાકારોનો સપોર્ટ કરવા માટે. તો કલાકારો શું શું બોલ્યા છે તો આપણા વિડીયોમાં તમને બતાવીશું. તો આપણો આ વિડીયો એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે આપણો વિડીયો ચાલુ કરીએ.
સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર?
તમારા પગલા નથી પડ્યા એ પેલા તો અમે રાજ કરી બેઠા છીએ. क्या लगता था नहीं लौटेंगे? गलत. जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं. તો
તો જય માતાજી મિત્રો, જે વિક્રમભાઈ ઠાકોરને તમે પંદર વીસ વર્ષથી સુપરસ્ટાર બનાવ્યા છે, તો અમુક લોકોનું કહેવું થાય છે કે ઠાકોરોનું પટી ગયું. તો તમે ધારો તો વિક્રમભાઈને મુખ્યમંત્રી બનાવો કે ના બનાવો, ફટાફટ કોમેન્ટ જોઈએ. પાંચ દસ હજાર મારા અંદર કોમેન્ટ આવે છે, પણ એક લાખ કોમેન્ટ જોઈએ. તમારી રાય શું કહેવા માંગે છે? મારું કહેવું તો એવું છે કે વિક્રમભાઈને હવે રાજકારણ કરવું જોઈએ, આવવું જોઈએ. અને તમારું કહેવાનું શું થાય છે તો ફટાફટ કોમેન્ટ કરો ને વિડીયો વધારે વધારે શેર કરો. એક બે દિવસમાં એક લાખ કોમેન્ટ.
શોર્ટમાં એક જ વાત કહી દઉં, અમારા ભાઈનું સન્માન થાય અમારા વાઘનું તો અમારું કરજો, બાકી અમારે સન્માન કોઈ જોઈતું નહીં. અમારા મોટા ભાઈનું સન્માન એટલે અમારા બધા નાના કલાકાર જે છે ને એમના પછી અમારા બધાનું સન્માન આવી ગયું. પણ પેલા અમારા સમાજનો જે વાઘ છે એનું સન્માન થશે તો અમે કરાવીશું, નકર કોઈ અમારે સન્માન જોઈતું નથી.
ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત અને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વટથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. Thank you so much. આપ બધાનો આ બધાનો દિલથી આભાર, આ બધાનો thank you.
એ હાચું હાચું હાચું.
આ તો અમે કોઈને સોંપી દીધું તો કોણ મીડિયેટરને સોંપી, બરાબર? તો મીડિયેટરને સોંપી દીધું તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે. નથી રાખ્યું તો ભાઈ મીડિયેટરને હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આવું બધું થઈ રહ્યું છે, તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ એ લોકો માટે લે, કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે.
સરકારમાંથી હમણાં તમે સ્ટેજ ઉપર એક જાહેરાત થઈ કે સરકારે સમય ને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ.
હા, ઓકે, હા હા, એ જ વસ્તુ હું તમને કહું છું, એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવી કીધું હોત, કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને મોકલીને
આખી ઘટના શું છે? શું જાહેરાત શું કરી શું કરી હતી તમારી જોડે વાત વાતચીતમાં શું?
વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને